જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે હું અને પ્રિન્સ, હાય પ્રિન્સ.
હાય.
તો આજે મિત્રો હું અને પ્રિન્સ બંને જવાના છીએ મૂવી જોવા માટે, હેને પ્રિન્સ? પણ અને અમારી સાથે મૂવીમાં કોણ કોણ છે એ તમને સરપ્રાઈઝ છે, કારણ કે એ તમને જોવા મળશે ડાયરેક્ટ થિયેટરે. હવે એ લોકો અજાણ્યા પણ હોઈ શકે અને જાણીતા પણ હોઈ શકે, એટલે કે એ આપણા પેલા બ્લોગમાં પણ આવી ગયા હશે કદાચ. તો ચાલો હવે સરપ્રાઈઝ આપણે થોડીક વારમાં બતાવી દઈએ. બે ભાઈ અત્યારે અમે આવી ગયા છીએ કતારગામ શોરૂમે, પણ કતારગામ શોરૂમની જે વિઝિટ છે એ હું અત્યારે નહીં કરાવું, એની માટે તમારે અમારો સ્પેશિયલ કતારગામ શોરૂમ વિઝિટનો વ્લોગ જોવો પડશે, બરોબર ને પ્રિન્સ?
હા,
તો ખાલી એક ઓવરવ્યૂ આપી દઈએ શોરૂમનું.
ચાલશે.
આ છે આપણો કતારગામનો શોરૂમ, શ્રી ગેલ અંબે સ્ટીલ, કતારગામ.
જો અહીંયા ભાઈ ગાડી પાર્કિંગ કરે છે. આવી ગયા છીએ આપણે થિયેટરમાં મૂવી જોવા.
હું અને પ્રિન્સ બે ભાઈ પહોંચી ગયા છીએ થિયેટરે, એટલે કે રાજન સિનેમા, રાજન્સ ફ્લેમિંગો, કતારગામ આવી ગયા છીએ. અને પ્રિન્સભાઈ બધું નિહાળે છે. જોવું છે ને મૂવી?
હા,
અને આપણે કયું મૂવી જોવાનું છે પ્રિન્સ?
તો સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ છે, ઓકે. તો ફાઇનલી મિત્રો આપણા ટીમ મેમ્બર્સ આવી ગયા છે અને ટીમ મેમ્બર્સની સરપ્રાઈઝ જે છે ચાલો એ બતાવી દઈએ કે કોણ કોણ છે. આપણા બાળાબેન મજામાં, રાજસ્થાનવાળા આ બાળાબેન અને નિહારભાઈ ફ્રોમ રાજસ્થાન. ખમ્મા ગણી. હાલો હવે સુરતી બતાવી દઈ, સુરતી બતાવી દઈ. આ છે વંશુ દીદી અને આ છે હરિભાઈ. બોલો હરિભાઈ, રામ રામ.
બિલ્ડર, આપણે બિલ્ડર છે, બિલ્ડર બિલ્ડિંગ બનાવ.
બિલ્ડર છે. ચાલો ચાલો હવે શોનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે વાગી ગયા છે આઠ અને આઠ અને દસનો શો છે આપણો. ગોઠવાઈ ગયા છે અહીંયા. ઓ માઇનસ ટુ આવ્યું. પિક્ચર અડધું ચાલુ થઈ ગયું છે કા બાળા? ચાલુ થઈ ગયું છે. લાલો લાલો ભાઈ લાલો. તો આજે આપણે જોવા જવાનું છે લાલો મૂવી, અને આ બધા લાલો વાળા જ લાગે. લાલો ને લાલો. ચાલો એન્ટ્રી કરીએ અને બતાવીએ રાજન્સ ફ્લેમિંગો થિયેટર કેવું છે અને મૂવી કેવું છે. થિયેટર છે જબરજસ્ત અને ફોર્થ ફ્લોર અને સ્ક્રીન થ્રી છે આપણી. બધે હાલવા માંડ્યા છે. અહીંયા છે ચોકલેટ્સનો સ્ટોર, પછી આ સાઈડ ફૂડ કાઉન્ટર છે. હાલો હાલો ચાલુ થઈ ગયું, હાલો દોડો દોડો. ચાલુ થઈ ગયું છે ભાઈ આપણું મૂવી. ઇન્ટરવેલ પડ્યો છે અને બધાને હાલો પૂછવી મૂવી કેવું લાગ્યું. લાલો નિહાર હર્ષિલ, મૂવી કેવું લાગ્યું લાલો? હજી અડધું જોયું પણ અડધું કેવું હતું? જોરદાર. પ્રિન્સ મૂવી કેવું હતું?
મસ્ત, જોરદાર, જબરદસ્ત.
માસીએ ગેંગ ગોઠવાઈ ગઈ છે ચારેય. બિલ્ડર સાહેબ બેઠા છે આપણા.
કેમ રહ્યું બા, મજા આવી? બધાએ મૂવી જોઈ જોઈને આવી ગયા રાજહંસ ફ્લેમિંગોના વ્યૂ પોઈન્ટે અને બધા ફોટો શૂટ કરે છે અહીંયાથી. જબરજસ્ત વ્યૂ છે અહીંયાથી આખું રાજહંસનો. આ રીતનો કાંક અહીંયાથી નજારો છે આખો. જો વંશુબેન પોઝ આપીને રેડી. એ અહીંયા આ બાજુ. તો lalomovie અત્યારે એન્ડ થઈ ગયું છે અને અમે આવી ગયા છીએ નીચે પાર્કિંગમાં. તો ચાલો હવે બધાને રિવ્યુ જરીક લઈએ કે lalomovie કેવું લાગ્યું અને શેની ઉપર હતું. પ્રિન્સ, તને મૂવી કેવું લાગ્યું?
અરે બહુ મસ્ત, જબરદસ્ત.
જબરજસ્ત. અને કયા ભગવાન ઉપર હતું?
કૃષ્ણ ભગવાન.
કૃષ્ણ ભગવાન. માસીઆઈ ગેંગને પૂછીએ. નિહાર, મૂવી કેવું હતું? બાળાબેન, હર્ષિલભાઈ બિલ્ડર, તમારે કાંઈક આમ મૂવી વિશે આમ કાંઈક કેવું છે? હવે હર્ષિલભાઈ કે મારે કાંઈ નથી કેવું. વિચાર કરો ને, મૂવી એટલું ગમ્યું નહીં, એના પાસે શબ્દો નથી બોલવાના. બરોબર ને હર્ષિલ? તો પછી અને હાઉસફુલ, ગાડીઓની ગાડીઓ આવે છે. અત્યારે વાગી ગયા છે સાંજના સાડા દસ, પણ તોય અત્યારે જો
મજા આવી તો ખરી, પણ બેકગ્રાઉન્ડ મ્યુઝિક બહુ વાગતું હતું.
બેકગ્રાઉન્ડ મ્યુઝિક બહુ વાગતું હતું ઇન્ટરવલ પછી. મિત્રો, ખરેખર lalomovie જોયું પછી એક એ તો મેસેજ મળે છે આપણને અને એ સમજણ પણ આવે છે કે જેવું કર્મ કરશો તેવું જ ફળ મળવાનું છે. એટલે આ મૂવી દ્વારા આપણને એ પણ સમજાયું છે કે આપણે મહેનત અને પરિશ્રમ કરવી જોઈએ અને હંમેશા સારા કર્મો કરવા જોઈએ. અને હું મસ્ટ એકવાર એ રિકમેન્ડ કરું છું કે તમે જો હજી સુધી lalomovie નથી જોયું તો પ્લીઝ એકવાર જોજો અને ખરેખર બહુ જ સમજવા જેવું છે આ મૂવી. અને તમને અમારો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો.